ધોરાજીમાં ખૂબ જ ખાબડ રોડ રસ્તાને લઈ અને રાજકારણ ગરમાયું છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ સ્થિતિ કફોડી બની છે. શહેરમાં વરસાદે નગરપાલિકાની પ્રી monsoon ની પોલ ખોલી નાખી છે, તો વરસાદથી અનેક રોડ રસ્તા ધોવાયા છે, જેને લઈને વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. congress દ્વારા નગરપાલિકાના અધિકારી પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનમાં બનેલા રોડ રસ્તા વરસાદ પડતા તૂટી ગયા છે. કોન્ટ્રાક્ટરો અને ભાજપના સ્થાનિક નેતાઓની મિલીભગતને કારણે રસ્તાઓના કામમાં ભ્રષ્ટાચાર થયાનું કોંગ્રેસનો આક્ષેપ કર્યો છે. તો સ્થાનિક અધિકારીઓ માત્ર ને માત્ર નોટિસ ઇસ્યુ કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. સ્થાનિક ભાજપના નેતાઓના કહેવાથી અધિકારીઓ કોન્ટ્રાક્ટરોની છાવરી રહ્યા છે તેવા આક્ષેપ congress દ્વારા કરવામાં આવ્યા છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર congress પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે. આ વહીવટદારના શાસન દરમિયાન જે રોડ રસ્તાઓ બન્યા છે એ રોડ રસ્તાઓ તૂટી ગયા છે અને ભૂતકાળમાં જે રોડ રસ્તાઓ બન્યા હતા એ રોડ રસ્તાઓ જે તૂટ્યા છે એની તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે અને ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓના કોન્ટ્રાક્ટ હોય જેને કારણે આ લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ધોરાજીના લોકો રોડ રસ્તાથી પરેશાન થઈ રહ્યા છે. હાલમાં અમોએ વહીવટદારશ્રી પાસે આ રોડ રસ્તાઓ જે તૂટી ગયા છે એની કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરેલ છે કે કેમ એની માહિતી પણ માંગેલ છે. આજ દિન સુધી અમને માહિતી પણ આપવામાં આવી નથી. અધિકારીઓ કોન્ટ્રાક્ટરોને છાવરી છાવરી રહ્યા છે, કારણ કે કોન્ટ્રાક્ટરો ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓનો કોન્ટ્રાક્ટ છે અને આ અધિકારીઓ કોન્ટ્રાક્ટરને છાવરી રહ્યા છે.
તો શહેરના bhajap પ્રમુખે કોંગ્રેસના આક્ષેપને ફગાવ્યા હતા અને જણાવ્યું હતું કે રસ્તા પર પડેલા ખાડાનો સ્મારક કામ કરવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને વરસાદે વિરામ લેતા રસ્તાનું સમારકામ કરવામાં આવશે, તો ભાજપના શહેર પ્રમુખે જણાવ્યું હતું.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા સમયથી સતત વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે રોડ રસ્તા નગરપાલિકાના હસ્તકના તેમજ આરએનબી હસ્તકના રોડ રસ્તામાં જ્યાં જ્યાં મોટા મોટા ગાબડા પડી ગયા છે, ખાડા ખબડા થઈ ગયા છે, તેને સત્વરિત રિપેરિંગ થાય તે માટે ધારાસભ્યને સાથે રાખી અને ધારાસભ્ય ધારાસભ્યશ્રીએ તેમજ અમોએ અધિકારીઓને ઉચ્ચ કક્ષાએ અધિકારીઓને રજૂઆત કરેલ છે અને તેઓને કહેવામાં આવેલ છે કે તાત્કાલિક આ રોડ રસ્તા રિપેરિંગ થાય અને લોકોની સુવિધામાં વધારો થાય તે માટે અમોએ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરેલ છે.
congress દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો તે બાબતે શું કહેશો?
congress દ્વારા જે આક્ષેપ કરે છે તે પાયા વિહોણો છે. અગાઉ પણ ધોરાજી નગરપાલિકા શાસિત કોંગ્રેસ શાસિત હતું ત્યારે તેઓના હસ્તક, નગરપાલિકાના હસ્તક જે કોન્ટ્રાક્ટર દેવાના દેવામાં આવેલ હોય તે નગરપાલિકાના હસ્તક દેવામાં આવેલ હોય અને તે નગરપાલિકા કોંગ્રેસનું હતું અને તેના મળતિયાઓ દ્વારા પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવેલ છે. પરંતુ હું એ કહેવા માગું છું કે જે કોઈ કોન્ટ્રાક્ટર હોય તે કોઈ પક્ષ પક્ષીનો નથી હોતો. તેને જે કોઈ સરકાર દ્વારા નિયમ મુજબ જે કંઈ પદ્ધતિ મુજબ કામ કરવાનું હોય તે કરતા હોય છે, પણ તેમાં ખામીયુક્ત કાંઈ પણ કાર્ય રહી ગયું હોય તો તેના માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે અને તેની સામે કોન્ટ્રાક્ટર સામે, અધિકારી સામે પગલાં લેવા માટે કહેવામાં આવેલ છે અને તાત્કાલિક રોડ રસ્તાનું કામ ખાડા ખબડા બુરાય તે માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે.